તો મહત્વપૂર્ણ સમાચાર તેના ઉપર નજર કરીશું, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ મહાકુંભમાં ત્રણ ફેબ્રુઆરીએ જશે. મહાકુંભમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જે જવાના છે, ત્રણ ફેબ્રુઆરીની તારીખ તેમની સામે આવી છે. પ્રયાગરાજમાં શાહી સ્નાન કરવા માટે ભૂપેન્દ્ર પટેલ કે જે ત્રણ ફેબ્રુઆરી મહાકુંભમાં જશે. યુપીના સીએમ અને રાજ્યપાલ સાથે પણ તેઓ મુલાકાત કરી શકે છે. આ સંભવિત કાર્યક્રમ તેમનો સામે આવ્યો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ મહાકુંભમાં ત્રણ ફેબ્રુઆરીએ જશે. તો અલગ અલગ જે શાહી સ્નાનની તારીખો સામે આવી છે અને તે શાહી સ્નાનની સાથે સાથે જે મહત્વપૂર્ણ સમાચાર અત્યારે સામે આવ્યા કે યુપીના સીએમ છે તેમની સાથે અને રાજ્યપાલ સાથે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મુલાકાત થઈ શકે એમ છે. ત્રણ ફેબ્રુઆરીના દિવસે મહાકુંભમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કે જે શાહી સ્નાન કરવા માટે જશે તેવી વિગતો સામે આવી છે. અત્યાર સુધીના જે આયોજનો હતા અને આયોજનની સાથે સાથે યુપીના યોગી આદિત્યનાથ સાથે પણ તેઓ મુલાકાત કરી શકે તેવી પણ વિગતો છે. ત્રણ ફેબ્રુઆરીનો દિવસ સામે આવ્યો છે. ભૂપેન્દ્ર પટેલ કે જે મહાકુંભમાં શાહી સ્નાન કરવા માટે જવાના છે પ્રયાગરાજમાં, અને મહત્વની વાત એ છે કે તેમાં તેમની મુલાકાત સીએમ અને રાજ્યપાલ સાથે પણ થાય તેવી પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્રણ ફેબ્રુઆરીનો તેમનો કાર્યક્રમ અત્યારે હાલ દર્શાવવામાં આવી રહ્યો છે. પ્રયાગરાજની અંદર મહાકુંભ અને તેમાં પણ શાહી સ્નાનની અલગ અલગ તારીખો, અલગ અલગ મુહૂર્તો અને એ દિવસોએ જે દિવસે શાહી સ્નાન કરવામાં આવે છે તેનું ફળ મળતું હોય છે અને તેના જ માટે ત્રણ ફેબ્રુઆરીના દિવસે જે શાહી સ્નાન છે તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જવાના છે.